નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે મિત્રો હાલમાં આ ભાઈનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મિત્રો, આ ભાઈ છે તે ગરબા રમી રહ્યો છે અને આ ભાઈને મિત્રો ગરબા રમવાની સ્પીડ જોઈને તમે પણ ચોંકી જશો. આ મિત્રો, આ ભાઈ એટલી સ્પીડમાં ગરબા રમે છે કે આજુબાજુના ઘણા લોકો જોઈને ખુશ થઈ ગયા હતા. મિત્રો, આ વિડીયો કોઈ ગરબા ક્લાસનો છે. મિત્રો, આ વિડીયો ક્યાંનો છે એ ખબર નથી, પણ મિત્રો આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયો તમને ક્યાંનો હોય ખબર હોય તો કમેન્ટમાં જણાવજો અને ખાસ ચેનલ ઉપર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો વિડીયોને શેર પણ કરજો તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે. તમે પણ જો મિત્રો, આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો તમે આ ભાઈ વિશે શું કહેવા માગો છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો.